નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ગુજરાત સ્ટડીઝમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજનો જે વિડીયો છે એ તમારી રિક્વેસ્ટ ઉપર જ આ વિડીયો લઈને આવ્યો છું. ઘણા બધા લોકોએ રિક્વેસ્ટ કરી હતી કે spipa entrance exam book list ઉપર, ઓથેન્ટિક બુક લિસ્ટ ઉપર, ખાસ કરીને બુક લિસ્ટ ઉપર તો ઘણા બધા વિડીયો છે અમે જોઈ લીધા, પરંતુ ઓથેન્ટિક બુક લિસ્ટ ઉપર એક પ્રોપર વિડીયો બનાવીને આપો, જેથી કરીને અમે spipa entrance exam બે હજાર ત્રેવીસની ખૂબ સારી રીતે તૈયારી કરી શકાય. તો આજના વિડીયોમાં હું તમને જે બુક લિસ્ટ આપવાનો છું, ખરેખર spipa entrance exam માટે જ નહીં, પરંતુ જીપીએસસી છે, પીઆઈ, પીએસઆઈ અન્ય જેટલી પણ સુપર ક્લાસ થ્રીની એક્ઝામ છે, એ એક્ઝામમાં આ વિડીયો તમને ઉપયોગી થશે. ઓકે, તો આ વિડીયો ખાસ કરીને લાસ્ટ સુધી જોજો. જે પણ લોકો સ્પીપા છે અને જીપીએસસી, યુપીએસસી, પીઆઈ, પીએસઆઈ જેવી એક્ઝામની તૈયારી કરે છે, તો એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો, કેમ કે આ વિડીયોમાં માત્ર બુક લિસ્ટ નહીં, એના સિવાય બીજું પણ ઘણું બધું કન્ટેન્ટ આપવાનું છું, જેના વિશે તમને ખ્યાલ પણ નહીં હોય. તો આ વિડીયો તમને ખરેખર આજ નહીં તો ક્યાંક ને ક્યાંક હેલ્પફુલ થશે. ઓકે, તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા કરજો. તો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે આગળ વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે છે એ સ્પીપાનું ઓફિશિયલ નોટિફિકેશન છે બે હજાર ત્રેવીસ ચોવીસ માટેનું. અહીંયા તમે જોઈ શકો ઓફિશિયલ નોટિફિકેશન છે. હાલમાં એના ફોર્મ ભરવાના સ્ટાર્ટ છે. અહીંયા જોઈ શકો લાસ્ટ ડેટ ફોર્મ ભરવાની જે છે એ ત્રીસ એપ્રિલ બે હજાર ત્રેવીસ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. હજુ સુધી તમે ફોર્મ ના ભર્યું હોય તો ભરી દેજો. સત્યાવીસ માર્ચથી આના ફોર્મ ભરવાના શરૂ થયા હતા. એક્ઝામ ડેટની વાત કરું તો જૂન મે જૂન જુલાઈમાં એક્ઝામ આવી જશે, રાઈટ? બહુ બહુ તો ઓગસ્ટ સુધીમાં તો એક્ઝામ કન્ફર્મ આવી જ જવાની છે આની સ્પીપા બે હજાર ત્રેવીસની. બીજું, તમને આ ફોર્મ ભરવા માટેની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં પિન કરેલી જોવા મળશે, ત્યાંથી તમે ફોર્મ ભરી શકશો. ઓકે, તમને સ્પીપા વિશે નથી જાણતા તો એના વિશે ડિટેલમાં વિડીયો બનાવેલો છે કે સ્પીપામાં શું શું સુવિધાઓ, શું શું એકવાર એન્ટ્રન્સ એક્ઝામ ક્લિયર કરીને સ્પીપામાં એડમિ એડમિશન લીધું પછી કઈ કઈ સુવિધાઓ મળતી હોય છે, એના પર પણ વિડીયો બનાવેલો છે. એ વિડીયોની લિંક પણ તમને કોમેન્ટ સેક્શનમાં પિન કરેલી જોવા મળશે. ઓકે, હવે આપણે આવી જઈએ સ્પીપાનું જે સિલેબસ છે, સ્પીપાનો જે ઓફિશિયલ સિલેબસ છે એના ઉપર આપણે જોઈએ કે કેમ કે આજનો જે વિડીયો છે એ બુક લિસ્ટ ઉપર છે અને બુક લિસ્ટ એ સિલેબસ આધારિત રહેશે. ઓકે, કમ્પ્લીટ સિલેબસ આધારિત આજની બુક લિસ્ટ આપવાનું છું, જેથી કરીને તમે સ્પીપાની તૈયારી ખૂબ સારી રીતે કરી શકો. હવે સ્પીપાની એક્ઝામ પેટર્ન વિશે તો તમને ખ્યાલ જ હશે કે પેપર જે પેપર છે, સોરી પરીક્ષા છે એ બે તબક્કામાં લેવાશે. જે તમે અહીંયા જોઈ શકો, હેતુલક્ષી પ્રશ્નો પૂછાશે પેપર વન અને પેપર ટુમાં. પેપર વન છે એ સામાન્ય અભ્યાસ રહેશે, એટલે કે જનરલ સ્ટડીઝનું પેપર હશે, જે સો પ્રશ્ન પૂછાશે બસો ગુણમાં, એટલે કે બસો માર્ક્સમાં. એક પ્રશ્નના એક પ્રશ્નના બે માર્ક્સ રહેશે. ઓકે, અને પેપર ટુ પણ એ જ દિવસે રહેશે. પેપર ટુ છે એ સી સેટનું રહેશે. સી સેટમાં મુખ્યત્વે મેથ્સ, રિઝનિંગ અને ઇંગ્લિશ પૂછાશે. એ આગળ ડિટેલમાં સિલેબસ બતાવીશ એટલે તમને વધુ ખ્યાલ આવશે. સી સેટના જે પચાસ પ્રશ્નો રહેશે એ પણ સો ગુણમાં રહેશે, એટલે કે એમાં પણ એક પ્રશ્નના બે ગુણ રહેશે. આ પેપર ટુ પણ એમસીક્યુ બેઝ પેપર રહેશે. હવે આ પેપર વન, સોરી, પ્રથમ તબક્કો તો અહીંયા તમે જોઈ શકો, આ જે આપણે વાત કરી એ પ્રથમ તબક્કાની વાત કરી. હવે પ્રથમ તબક્કા ક્લિયર કરો છો એટલે તમને દ્વિતીય તબક્કામાં બોલાવવામાં આવે છે. દ્વિતીય તબક્કામાં નિબંધ કસોટી રહે છે, જેમાં માત્ર એક જ તમને નિબંધ લખવામાં આવશે અને એક નિબંધ જે છે એ માર્ક્સ છે એના કોઈ ફાઇનલ મેરિટમાં કાઉન્ટ નથી ગણવામાં આવતા, માત્ર તમારા ક્વોલિફાઈંગ નેચર રહેશે પેપર દ્વિતીય તબક્કો એટલે કે ફેઝ ટુ, રાઈટ? જે તમારું સિલેક્શન થવાનું છે ને મિત્રો, એ આ ત્રણસો માર્ક્સના આધારે જ તમારું સિલેક્શન થવાનું છે. પેપર જે ફેઝ ટુ છે એ માત્ર ક્વોલિફાઈંગ ઇન નેચર રહેશે, જે અહીંયા તમે જોઈ શકો એસે ટેસ્ટ રહેશે, હંડ્રેડ ગુણની રહેશે. ઓકે, જો કે તમે આ બધું તો ઓલમોસ્ટ તમને ખ્યાલ જ હશે. હવે આપણે વાત કરીએ બુક લિસ્ટ ઉપર. બુક લિસ્ટ શું છે એના વિશે આપણે જાણીશું આજના વિડીયોમાં. પ્રોપર બુક લિસ્ટ આપવાનું છું. Not and pen લઈને તમે નોટ ડાઉન કરવું હોય તો કરી લેજો કે શેના માટે, કયા વિષય માટે અને શું વાંચવાનું છે અને કેટલું પૂછાઈ શકે છે, કેટલું ઇમ્પોર્ટન્ટ છે ખાસ કરીને spipa entrance exam માટે. હવે અહીંયા જોઈ શકો છો કે આપણા જે સિલેબસમાં છે એ પેપર વન છે, રાઈટ? પેપર વન અહીંયા તમે જોઈ શકો છો, પેપર વન એમાં જનરલ સ્ટડીઝના પેપર ક્વેશ્ચન પૂછાય છે. હંડ્રેડ ક્વેશ્ચન હશે બસો માર્ક્સમાં, રાઈટ? એમાંથી ટોટલ આપણા સિલેબસમાં સેવન ચેપ્ટર્સ આપેલા છે, સેવન ટોપિક પણ કહી શકાય, રાઈટ? જોઈ શકો એમાં current events and national and international importance, એટલે કે આ જે છે એ આપણો કરંટ અફેર્સનો ભાગ છે, રાઈટ? કરંટ અફેર્સ રિલેટેડ પ્રશ્ન પૂછાય છે, રાઈટ? એના સિવાય આપણે કરંટ અફેર્સ માટે શું વાંચવાનું છે એ આગળ બતાવીશ. હવે આપણે વાત કરીએ, અહીંયા વાંચી શકો છો સેકન્ડ નંબર પર History of Indian India and Indian National Movement. તો આ જે સ્પીપાનો સિલેબસ છે ને એમાં હિસ્ટ્રી જે પૂછ્યું છે ને એ માત્ર ઇન્ડિયા એટલે કે ભારતનો ઇતિહાસ પૂછ્યો છે, રાઈટ? તો ગુજરાતના ઇતિહાસનો અહીંયા કોઈ અર્થ રહેતો નથી કરવાનો, તો ગુજરાતના ઇતિહાસ આપણે સ્કીપ કરવી તો બિલકુલ કરી શકશું. આપણે મેઇન ફોકસ રહેવો જોઈએ હિસ્ટ્રી માટે, ઇન્ડિયન હિસ્ટ્રી એટલે કે ભારતનું ઇતિહાસ. તો હવે પ્રશ્ન થાય છે કે ભારતના ઇતિહાસ માટે અમારે કઈ બુક વાંચવી જોઈએ, તો એની વાત કરીએ તો ભારતના ઇતિહાસની વાત કરું તો આજનો વિડીયો એમ પણ ટોપિક છે ઓથેન્ટિક બુક લિસ્ટ. તો હું તમને લઈને આવ્યો છું ઓફિશિયલ જે ઓથેન્ટિક વેબસાઇટ છે, જે જે અહીંયા તમે જોઈ શકો યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની બુક, જેમાં ઓથેન્ટિક ડેટા તમને મળી રહેશે ઇતિહાસનો. ઓકે, એવી તો માત્ર ઇતિહાસ માટે નહીં, જીઓગ્રાફી છે વગેરે વગેરે. તો ઇતિહાસની વાત કરીએ તો આપણા જે સિલેબસમાં છે એ ઇન્ડિયન હિસ્ટ્રી આપેલું છે, એટલે કે ભારતનો ઇતિહાસ આપેલો છે. તો ભારતના ઇતિહાસના મુખ્યત્વે ત્રણ પ્રકાર પડે છે: પ્રાચીન ઇતિહાસ, મધ્યકાલીન ઇતિહાસ અને અર્વાચીન ઇતિહાસ. તો એમાં સૌથી વધારે જે પ્રશ્ન પૂછાય છે ને મિત્રો, સૌથી વધારે મારા એનાલિસિસ પ્રમાણે અત્યાર સુધીમાં સ્પીપાએ સૌથી વધારે જે ભાર આપ્યો હોય ઇતિહાસમાં તો એ છે એ આધુનિક ઇતિહાસ, એટલે કે ભારતનો મોડર્ન ઇતિહાસ. ઓકે, ઇન્ડિયન હિસ્ટ્રીમાં મોડર્ન ઇતિહાસમાંથી સૌથી વધારે પ્રશ્ન પૂછાય છે. તો તમારે જે ભાર આપવાનો છે, તમારે વધારે ધ્યાન આપવાનું છે એ આધુનિક ભારત ઇતિહાસ ઉપર વધારે ધ્યાન આપવાનું છે. તો આધુનિક ભારતના ઇતિહાસ માટે અહીંયા તમને જોવા મળે છે બે બુક છે, ભાગ વન અને ભાગ ટુ. અહીંયા તમને પાર્ટ વન અને પાર્ટ ટુ જોવા મળશે. આ જે છે એ ગ્રંથ નિર્માણ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની બુક છે, જેના બંને પાર્ટ, હિસ્ટ્રીના બંને પાર્ટ તમે જોઈ શકો, પાર્ટ વન અને પાર્ટ ટુ. ઓકે, આ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની બુક એટલા માટે સજેસ્ટ કરી કે આમાં તમને જે પણ સરકારી પુસ્તક છે અને આમાંથી તમને ઓથેન્ટિક ડેટા મળી જશે ઇતિહાસનો. ઓકે, ઘણા બધા લોકો પૂછતા હોય છે ઓથેન્ટિક બુક લિસ્ટ આપો, પ્રોપર બુક લિસ્ટ આપો, પ્રાઇવેટ પબ્લિકેશન સિવાય. ઓકે, તો આ તમે પ્રિફર કરી શકો છો. જો આ તમને યોગ્ય નથી લાગતું, તમે પ્રાઇવેટ પબ્લિકેશન પણ યુઝ કરી શકો છો, જેમ કે યુવા પબ્લિકેશનની ભારતના ઇતિહાસની બુક સારી આવે છે. અધર પબ્લિકેશનનો મને ખ્યાલ નથી, રાઈટ? પરંતુ ભારતના ઇતિહાસ માટે તમે બીજી કોઈ પબ્લિકેશન પ્રિફર કરવા માંગતા હોય તો યુવા પબ્લિકેશન સારું રહેશે. ઓકે, તો આ ઇન્ડિયન હિસ્ટ્રી માટે તમારે માત્ર બસ આટલું જ કરવાનું છે. એ એમાં પણ મોડર્ન હિસ્ટ્રી તમારે ખાસ ધ્યાન આપવાનું છે. જો તમને હિન્દી કમ્ફર્ટેબલ હોય તો તમે જે સ્પેક્ટ્રમ પબ્લિકેશન આવે છે, સ્પેક્ટ્રમ મોડર્ન હિસ્ટ્રી માટે ખાસ ઇમ્પોર્ટન્ટ છે, એ કરી લેજો, તો પણ તમારે કોઈ વાંધો નહીં આવે. અને બીજા જે હિસ્ટ્રીના બે ભાગ છે, પ્રાચીન અને મધ્યકાલીન ઇતિહાસ, તો એના માટે તમે જીસીઈઆરટી કરી શકો. જીસીઈઆરટી કરશો એટલે ઇનફ રહેશે.
ત્યાર પછી આપણે વાત કરીએ નંબર થર્ડ ઉપર છે India and world geography, physical, social, economic economic geography of India and the world. Okay, તો અહીંયા તમને જે થર્ડ નંબર ઉપર આપેલું છે જે સબ્જેક્ટ એ જીઓગ્રાફી રિલેટેડ છે, રાઈટ? તો જીઓગ્રાફી પણ ઇન્ડિયાનું જીઓગ્રાફી કરવાનું છે, ભારતનું જીઓગ્રાફી કરવાનું છે. એમાં પણ ખાસ ધ્યાન આપવાનું છે તમારે physical geography, social, economic geography, તો આની પર વધારે ધ્યાન આપવાનું છે, રાઈટ? જીઓગ્રાફીમાં તો એમાંથી પણ સૌથી વધારે જે પ્રશ્ન પૂછાય છે ને મિત્રો, એ ફિઝિકલ જીઓગ્રાફીમાંથી મોસ્ટ ઓફ the question તમને જોવા મળશે. હવે ફિઝિકલ જીઓગ્રાફી માટે શું કરશો? તો મિત્રો, યાદ રાખજો કે ફિઝિકલ જીઓગ્રાફી માટે તમારે સુદર્શન સરના ખાસ નોટ ડાઉન કરવું હોય તો નોટ ડાઉન કરી લેજો, જેમાં જીઓગ્રાફી, ઇન્ડિયન જીઓગ્રાફી, ફિઝિકલ જીઓગ્રાફીમાં યુટ્યુબ પર તમારે સર્ચ કરવાનું છે. સુદર્શન સરના જીઓગ્રાફીના વિડીયો જોઈ લેજો ફિઝિકલ જીઓગ્રાફીના, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. એટલા વિડીયો પણ જોઈ લીધા તો તમારે ફિઝિકલ જીઓગ્રાફી યુપીએસસી લેવલનું તમારું મોસ્ટ ઓફ થર્ટીથી ફોર્ટી પર્સન્ટ જેટલું કવર થઈ જશે ફિઝિકલ જીઓગ્રાફીમાં, એનાથી પણ વધારે કવર થઈ જશે જોકે. અને બુકની વાત કરું તો બુક પર તમે ગ્રંથ નિર્માણ બોર્ડની, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની પણ બુક આવે છે, એ પણ પ્રિફર કરી શકો છો. પરંતુ એના જે કન્ટેન્ટ છે, એના જે સમજાવવાની જે રીત છે એ તમને થોડી જલ્દીથી નહીં સમજાય, એટલા માટે યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની જે પબ્લિકેશન છે એ બેથી ત્રણ વાર તમે બુક રિવાઇઝ કરશો ત્યારે તમને સમજ આવશે. બાકી અધર પ્રાઇવેટ પબ્લિકેશન જે છે, યુવા ઉપનિષદ છે, લિબર્ટી છે, એનું તમે યુઝ કરી શકો છો. એમાં પણ યુવા ઉપનિષદનું કરશો તો વધારે બેટર રહેશે. તો આ જે પણ બુક લિસ્ટ કરું તમને સમજાવું છું એ તમે નોટ ડાઉન તમારી નોટમાં નોટ ડાઉન કરી રાખજો, જેથી કરીને તમારા વિડીયો છે એ વારંવાર જોવાની જરૂર ના પડે. Okay, Indian polity and governance. હવે ઇન્ડિયન પોલિટી માટે શું કરશો? તો ઇન્ડિયન પોલિટી માટે બીજું કંઈ કરવાની જરૂર નથી. યુવા ઉપનિષદની બુક આવે છે બ્લેક પોસ્ટરમાં. ઓકે, યુવા યુવા ઉપનિષદની જે બુક છે એ બ્લેક પોસ્ટરમાં આવે છે, એ કરી લેજો, બેસ્ટ છે. જીપીએસસી સુધી તમારે પોલિટીમાં બીજું કંઈ કરવાની જરૂર નથી. જેમ હિન્દી ઇંગ્લિશમાં એમ લક્ષ્મીકાંત છે પોલિટી માટે, એવી જ રીતે ગુજરાતી મીડિયમમાં છે યુવા ઉપનિષદની જે બ્લેક પોસ્ટરની છે, અને ખાસ કરીને એ યાદ રાખજો કે બ્લેક પોસ્ટરની છે ને એ જ કરવાની છે અને એ જ એમાંથી જ તમારે તૈયારી કરવાની છે, એ કેમ કે આમાં ભૂલો ઓછી છે અને સારું કન્ટેન્ટ આપેલું છે. ઓકે, બાકી અધર પબ્લિકેશનની પણ બુક આવે છે જો તમને યોગ્ય લાગે તો. ત્યાર પછી આપણે વાત કરીએ ઇકોનોમિક. હવે ઇકોનોમિકમાં તમારે બીજું કંઈ કરવાની જરૂર નથી. ઇકોનોમિકમાં તમારે માત્ર ધોરણ અગિયાર અને ધોરણ બારની જે સોરી ધોરણ બારની જે એનસીઆરટી જીસીઈઆરટી છે, જીસીઈઆરટી કરશો ને તો પણ વાંધો નથી, જીસીઈઆરટી કરશો ને તો પણ વાંધો નથી, કેમ કે અત્યારની જે જીસીઈઆરટી આવે છે એ લેટેસ્ટ નવી અપડેટેડ જીસીઈઆરટી છે અને જેમાં તમને ધોરણ અગિયાર અને બારની ઇકોનોમિકની બુક કરી લેવાની છે. બાકી ઇકોનોમિકના જે પ્રશ્નો પૂછાશે ને મિત્રો એ કરંટ બેઝ રહેશે, રાઈટ? તો કરંટ રિલેટેડ જ મોસ્ટ ઓફ the question તમને ઇકોનોમીના જોવા મળશે. તો ઇકોનોમી જ્યારે કરો ત્યારે તમારે કરંટ ઉપર જે કરંટ અફેર્સ ઉપર પણ ધ્યાન આપવાનું રહેશે. ઓકે, કેમ કે મોસ્ટ ઓફ the question ઇકોનોમીના current base પ્રશ્નો પૂછાતા હોય છે, બજેટ રિલેટેડ છે વગેરે વગેરે એવી રીતે. હવે ત્યાર પછી આગળ વાત કરીએ, મેં ઇકોનોમી તમને બતાવી દીધું કે ધોરણ અગિયાર અને બારની જીસીઈઆરટી કરવાની છે અને બીજું કરંટ અફેર્સ ઉપર ધ્યાન આપવાનું છે. અને બીજું આગળ વાત કરીએ general issue on environmental ecology. Environmental ecology એમાંથી પણ મોસ્ટ ઓફ the question જે છે એ કરંટ બેઝ પ્રશ્નો પૂછાતા હોય છે. તમારે પ્રીવિયસ યરના પેપર ચેક કરવા કરી શકો છો. મોસ્ટ ઓફ the question એ જે કહેવાય પ્રીવિયસ યરના પેપર ઉપરથી જ જોઈ શકો છો કે મોસ્ટ ઓફ the question A current base પ્રશ્નો પૂછાતા હોય છે. અને એમાં પણ તમે બાકી તમારે એન્વાયરમેન્ટલ ઉપર બુક જોઈતી હોય તો શંકર આઈએસ કરીને એક બુક આવે છે, હિન્દી હિન્દી અને ઇંગ્લિશ મીડિયમમાં જ અવેલેબલ છે. અને પરંતુ એ બુક કરશો તો બહુ લેન્ધી બુક છે. યુપીએસસી યુપીએસસી જીપીએસસીની તૈયારી કરતા હોય તો એ બુક લાવો તો વાંધો નથી, પરંતુ સ્પીપા લેવલે તમે જીસીઈઆરટી કરશો અને બીજું કરંટ બેઝ ક્વેશ્ચન કરીને જશો ને તો પણ તમે સારો એવો સ્કોર કરી શકશો. ઓકે, ત્યાર પછી આપણે વાત કરીએ જનરલ સાયન્સ. જનરલ સાયન્સમાં તમારે બીજું કંઈ કરવાની જરૂર નથી. બુક બર્ડ પબ્લિકેશનની બુક બર્ડ પબ્લિકેશનની બુક આવે છે, ચિંતન જાની સાહેબ કરીને, ચિંતન જાની સાહેબની બુક આવે છે બુક બર્ડ પબ્લિકેશનમાં, જનરલ સાયન્સની બેસ્ટ બુક છે. એટલું કરી લેશો, વાંધો નહીં આવે. જનરલ સાયન્સમાંથી મોસ્ટ ઓફ the question તમને બુકમાંથી જોવા મળશે. હવે ખાસ આપણા માટે ઇમ્પોર્ટન્ટ બની જાય છે કરંટ અફેર્સ. કરંટ અફેર્સના મોસ્ટ ઓફ the question તમને જોવા મળશે, તો કરંટ અફેર્સ ઉપર ખાસ કરીને ધ્યાન આપજો. કરંટ અફેર્સને સ્કીપ કરવાનું બિલકુલ જરા પણ વિચારતા નહીં, કેમ કે કરંટ અફેર્સના પ્રશ્નો તમને વધુ જોવા મળશે. હવે પ્રશ્ન થાય છે કરંટ અફેર્સ ક્યાંથી કરવું? તો કરંટ અફેર્સ જ્યારે પણ કરો એ કહેવાય કે કોઈ સારું એવું મેગઝીન પસંદ કરજો, કેમ કે ઘણા બધા માર્કેટમાં મેગઝીન અવેલેબલ છે. તમે ગુજરાતી નહીં પરંતુ હિન્દીમાં હિન્દી મીડિયમમાં ઘણા બધા સારા એવા મેગઝીન અવેલેબલ છે જીપીએસસી યુપીએસસી માટે, તો એ મેગઝીનને પ્રિફર કરજો તો તમારા માટે વધુ સારું રહેશે. કેમ કે આમાં ગુજરાત લેવલનું જે ગુજરાતી મેગઝીન આવે છે એ થોડું ઓછું કન્ટેન્ટ તમને મળશે. બાકી ગુજરાતી મીડિયમમાં પણ તમારે જોઈતું તો હું એક પબ્લિકેશન તમને સજેસ્ટ કરી શકું, એલજી કેનું, એલજી કે, ઓકે, તો એનું થોડું સારું આવે છે કરંટ અફેર્સ, તો એ પણ પ્રિફર કરી શકો છો. તો એના સિવાય બાકી હું તો કહું છું હિન્દી મીડિયમમાં જે પણ કરંટ અફેર્સના મેગઝીન આવે છે, ખાસ કરીને યુપીએસસી જીપીએસસી માટે, એ કરી લેજો, કેમ કે એમાં બધું જ ડેટા કવર તમારો થઈ જશે. જે જનરલ સાયન્સ છે, general science issue on environmental ecology છે, પછી ઇકોનોમિક્સના જે પણ ઇસ્યુ છે એ બધું જ એમાં કવર થઈ જતું હોય છે. ઓકે, તો હિન્દી મીડિયમનું જે પણ મેગઝીન હોય તમને કમ્ફર્ટેબલ હોય તો પ્રિફર કરી શકો છો. બાકી એલજીકે પણ સારું છે ગુજરાતી મીડિયમ માટે. આગળ વાત કરીએ પેપર ટુની, તો પેપર ટુમાં અહીંયા મોસ્ટ ઓફ the question છે એ મેથ્સ, રિઝનિંગ અને ઇંગ્લિશ ઉપરથી પૂછાશે. તો ઇંગ્લિશની વાત કરું સૌથી પહેલાં તો ઇંગ્લિશ એક એવો સબ્જેક્ટ છે, પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે. પ્રેક્ટિકલ એટલે કે જેની તમે પ્રેક્ટિસ કરશો, કોઈ પ્રેક્ટિસ કરશો તો જ તમને આવડશે. માત્ર બુકમાંથી ગોખી મારશો એવી રીતે તમને ઇંગ્લિશ નહીં ફાવે, રાઈટ? તો ઇંગ્લિશને ખાસ કરીને જો તમને ઇંગ્લિશ ના આવડતું હોય તો તમારા ફ્રેન્ડ્સ હોય, મિત્ર હોય, કોઈ ટીચર હોય તો એમના થ્રુ શીખવાનો પ્રયત્ન કરો. તમારી જાતે પ્રેક્ટિસ કરો એનો વાંધો નથી, પરંતુ તમે નથી જાણતા બિલકુલ બેઝિકથી જ, તો તમે કોઈના થ્રુ શીખવાનો પ્રયત્ન કરો. કેમ કે ઇંગ્લિશ જે વિષય છે એ ખાસ કરીને ઘણા બધા લોકો બુકમાંથી ટ્રાય પ્રયત્ન કરતા હોય છે, પરંતુ બુક એમના માટે છે જે લોકો પ્રેક્ટિસ કરવા માંગે છે. તો પ્રેક્ટિસ કરવા માંગતા હોય તો બુકમાંથી તમે કરી શકો છો. બાકી તમને ઇંગ્લિશ ખબર જ નથી પડતી તો કોઈના થ્રુ પહેલાં શીખવાનો પ્રયત્ન કરશો તમે, રાઈટ? કેમ કે ઇંગ્લિશ એક પ્રેક્ટિકલ વિષય છે જેને તમે પ્રેક્ટિસથી શીખી શકશો. કોઈના થ્રુ સમજાવીને સમજાવશે તો જ તમને ખબર પડશે કે ઇંગ્લિશ શું છે, રાઈટ? ઓકે, તો ઇંગ્લિશમાં હું કોઈ બુક તમને સજેસ્ટ નહીં કરું, કેમ કે તમે ઇંગ્લિશ કોઈના થ્રુ શીખશો તો વધારે બેટર રહેશે, ખૂબ સારું રહેશે, રાઈટ? અને જો તમારે પ્રેક્ટિસ માટે જોઈતું હોય તો ઘણી બધી બુક્સ અવેલેબલ છે, ખાસ કરીને એસએસસી સીજીએલ વાળી બુકો છે એ બધી પ્રિફર કરી શકો છો, કેમ કે આમાંથી તમારું કવર થતું હોય, ખાસ કરીને સિલેબસને ધ્યાનમાં રાખીને, રાઈટ? હવે મેથ્સ અને રિઝનિંગ માટે શું કરીશો? તો મેથ્સ અને રિઝનિંગમાં અહીંયા ક્વેશ્ચન માત્ર પચાસ પ્રશ્નો પૂછાશે. એમાં ઇંગ્લિશ ઇંગ્લિશ છે, પછી મેથ્સ અને રિઝનિંગ છે, એમાંથી પચાસ પ્રશ્નો પૂછાશે. તો ઇંગ્લિશ, મેથ્સ અને રિઝનિંગ માટે તમે લિબર્ટી પબ્લિકેશનનું બુક પ્રિફર કરી શકો છો અથવા તો યુવા ઉપનિષદનું પણ બુક સારી આવે છે, એ પણ કરી શકો છો. બાકી મેથ્સ અને રિઝનિંગની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર અવેલેબલ છે, તમે ત્યાંથી ડાઉનલોડ પણ કરી શકશો. લિંક જે પણ ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે ઉપયોગી, એ દરેકે દરેક લિંક તમને હું કોમેન્ટ સેક્શનમાં આપી દઉં છું. એ કોમેન્ટ સેક્શન ખાસ કરીને પિન કરેલું છે, એ ચેક કરજો, તમને જે પણ ઇમ્પોર્ટન્ટ લાગે એ માહિતી મેળવી શકો છો. જે પણ પીડીએફ મટીરિયલ પણ હશે એ પણ હું જે કોમેન્ટ સેક્શન, આ વિડીયોના કોમેન્ટ સેક્શનમાં પિન કરી દઈશ, ત્યાંથી તમે એ ડાયરેક્ટલી પીડીએફ પણ ડાઉનલોડ કરી શકશો. જે પણ તમારા માટે ઉપયોગી હશે એ બધું જ મટીરિયલ પીડીએફ સ્વરૂપે તમને પિન કરી દઈશ. ઓકે, તો આ વિડીયોમાં તમને મેં બતાવ્યું પ્રમાણે કે હિસ્ટ્રી માટે આ જે કહેવાય મોડર્ન હિસ્ટ્રી પર વધારે ધ્યાન આપજો. જીઓગ્રાફી પર તમે ફિઝિકલ જીઓગ્રાફી, એમાં યુટ્યુબ પર ફ્રી વિડીયો અવેલેબલ છે સુદર્શન સાહેબના, તો સુદર્શન સરના વિડીયો જોઈ લેજો. યુટ્યુબ પર સર્ચ કરજો સુદર્શન સર ફિઝિકલ જીઓગ્રાફી, તો તમને આખું પ્લેલિસ્ટ અથવા તો વિડીયો જોવા મળી જશે. ઓકે, એના સિવાય ઇન્ડિયન પોલિટી ઉપર મેં તમને બતાવી દીધું કે યુવા ઉપનિષદની બુક પ્રિફર કરી શકો છો. ઇકોનોમી માટે તમે બે કીધું એ પ્રમાણે કે અગિયાર બારની જીસીઈઆરટી અને બીજું કરંટ બેઝ વધારે ધ્યાન આપજો. એવી જ રીતે જનરલ સાયન્સ અને એન્વાયરમેન્ટલ ઇકોલોજી માટે શંકર આઈએસની બુક પ્રિફર કરી છે, પરંતુ એ બુક ખરેખર બહુ લેન્ધી છે. યુપીએસસી જીપીએસસીની તૈયારી કરતા હોય તો વાંધો નથી, પરંતુ એન્વાયરમેન્ટલ ઉપર ધોરણ અગિયાર બારની જીસીઈઆરટી કરી લો. અને બીજું કે જનરલ ઇસ્યુ પૂછાય છે, રાઈટ, તો એ તમે કરંટ બેઝ પ્રશ્નો પૂછાશે, તો એના ઉપર વધારે ધ્યાન આપજો, કરંટ અફેર્સ ઉપર. ઓકે, પછી એના સિવાય જનરલ સાયન્સની વાત કરું તો બુક બર્ડ પબ્લિકેશન ચિંતન જાની સાહેબની બુક સારી છે, એ જનરલ સાયન્સ માટે એના ઉપયોગી થઈ શકશે પરીક્ષા લક્ષી. ઓકે, એના સિવાય મેં મેથ્સ રિઝનિંગ અને એના વિશે પણ તમને બતાવી દીધું કે આપણી ટેલિગ્રામ પર પીડીએફ અવેલેબલ છે, તમે ત્યાંથી પણ કરી શકો અથવા તો લિબર્ટી અથવા તો યુવા ઉપનિષદ પર પબ્લિકેશન ખૂબ સારા આવે છે, તો એ પણ પ્રિફર કરી શકો જો તમને યોગ્ય લાગે તો. તો હું આશા રાખું છું કે મેં જે પણ બુક લિસ્ટ તમને સજેસ્ટ કરી છે એ તમે તમારી નોટબુકમાં નોટ ડાઉન કરી લીધી હશે. ઓકે, અને આના સિવાય જો તમને કોઈ કન્ફ્યુઝન, સહેજ પણ કન્ફ્યુઝન હોય, પ્રશ્નો હોય તો ડાયરેક્ટલી મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરજો. ઇન્સ્ટાગ્રામ પર હું જરૂરથી તમને રિપ્લાય આપીશ. તો બસ મિત્રો, આજના વિડીયો પૂરતું આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.